દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બા, દીવા ભરો કે જલ્દી હું કરો છો?
નમાવું પડે માથું નહીં કોમ કર્યું આવડું મોટું.
કોમ તો કર્યું છે પણ દસ વખત માથું નમાવ્યું તમે.
અરે એવું ના હોય ખાટા તો પચાસ વખત નમાવું પડે.
એક વખત નમાવ એટલે આવી ગયું.
અરે ના ચાલે તો દેવનું કોમ છે, ભૂકા કાઢી નાખશો હવે કોક આખું પાછું તો હા તો.
એ તો સારું કરજો માતાજી. આ કેક ઓગળી કેક ઓગળી જાય છે.
તે ઈમ ક્યાં ઈમ અરે ઈમ ક્યાં કે હારું કરજો માતાજી, કેક તો ના વગડે થોડી તારા નોમની છે.
કલાક સુધી બાર મેલી રાખી છે.
અરે આખો દાડો બાર તો કોઈ કેક ના થાવાનું. પેલા નહીં બે નંગ આપડા ચોજી આયા છે તે કાપી નાખે.
ઓવે આમંત્રણ આલ્યું તું કે નતું આલ્યું?
અલે હા તું નતો કહેવા જો કાલ હોત ના
કહેવા તો હું જોતો પણ એ તો આવી જવું પડે જીવન.
તો કોઈ કેવું પડશે કે હેપી બર્થડે કે એવું કોઈ નહીં આવતું કોઈ.
એ તો એ આવી એટલે કરીએ છીએ.
હવે આઈ ગયો લે.
કમ્પ્લીટ થઈ ગયું?
લાયા છીએ કેક?
કોમાં તો તો મોઢો બંધવાનો હતો તે તૈયાર કરવાનું હતું.
પણ આગળમાં કહેવા જ નહીં રહ્યો હજુ તો.
ભૂલી ગયો તો એ તો.
વરસાદમાં
લે ભૂલી ગયો તો બરોબર, પણ આઈ તો પડે પછી વહેલું આ તો ઓગળી જવા મોઢે જ પાછું.
જો નહીં પડે વરસાદ.
આ તો કે બાર તો બે ચાલુ છે પાછો.
આ જો કા ક્ષેત્ર ક્ષેત્ર ભરી દીધો ઈ.
ને પેલું તો જીવ પેલું
એ તો બે ત્રણ ચાર પૂરો કરવા દે.
હું તો આમ સગનનું પેલું મગજનું એ પાછો સોણ આખું કરશે, એ સિવાય તો આવશે નહીં.
સગન દેવ ડોશી નહીં ના ખતરનાક.
પાટ આવે છે રોજ, એ તો મને ખબર છે.
ના ચાલુ કરો આપડે.
આબા દેવો પડે ને કે ભાઈ ખબર છે ને.
સરપંચ આ દવા જલ્દી અગરબત્તી કરી દેવો.
આ પેલો રહી ગયો છે બાયણ.
એ તો નહીં આ ચાલશે હવે.
અને હમણાં પાછો આ તો ડખો કરે હમણાં કેકમાં પેલું એ નહીં હમણાં.
આપડા ત્રણ જણા ઘણા થઈ ગયા.
તાર
અલ્યા કેકમાં તો હું એકલો જ જણ આઈ ગયો.
હા, આવી ગયો તમારી ચેડી.
આઈ ગયો.
નામ લેર શેતાન હાજર હો ગયા.
તારા કાયમીથી ડોશીનું રોમેણ હોય છે, ના હોય તો મોકલી દે કઈ ના પિયોર પાર આવે.
અરે પણ સરપંચ સ સ તાર શું કરવાનું?
એટલે પણ રોજ તો ને ઈનું નોમની મોકેન તારા હું હોય
ચાલ લેવા ગયો તો વરસાદ ચો આવે છે ખબર છે?
પાછી ઉપાડવાનું તો તું જ ઉપાડીને આવ્યો શીખ.
એ તો નવે
ખબર છે ડોશી લાયા છો તે ઉપાડવું પડે છે પોટલો.
વાઢીએ છે વાને.
આ બધી પંચાયત કરશો ને વાયકણ.
કોઈ મોડું થયું અમારો વાટ જોઈ જોઈ થાક્યો છું હું તો.
લેવા ચાલુ કરજો.
આ સરપંચ આ ખોડીઓ ને તમે આયા ને તાર.
ઈવન મને કહેવા કીધું તું પણ કહેવા જ ના ગયો હું તો.
બરોબર છે, પાક ખાઈ જાય વધારે તો.
અલ્યા રવા દે કે પાકમાં નહીં આવે બસ.
ઓવા એ બે ભગત બે તો ત્રણ બે બે એક જ જેવા છે.
પેલો કાયમી નહીં ડાચ્યો પાછો. પેલું ભગતરું ઠંડ સક ના હોય તો આ મીણબત્તી હળગાવવાનું ચાલુ કરો પાછું.
ત્રણ ના ના સળગાવ.
વરસાદના વરસાદના ના આવે એટલે ઓછા હારા.
બે જણ ચા ખોય તો બાકી જ નહીં મેલતા પા.
હળગાવજે તું જલ્દી.
પાછું રૂપિયો તો ભાગ આલો ને પાછા ખાવા તો આવી જાવ વાટકો લઈ.
એટલે જ કહેવા નતો જ્યો.
તા
અલે એને બોલાવી તો પાછો કે આમાં વાટકો ગાઈને આવે કે
બોલો દીપો માને.
જય.
જય.
ફૂંકો ના ના આવે તો બધા.
તમે ફૂંકો ના હોય તો.
કામ સરપંચ મગન લઈ લે યાર.
ભાઈ આ કાકાજી માતાજી તો મેલવા દે.
એટલે હારે લઈ લીધી આ.
મને ખબર છે કાયમિક નો તું ઉતાવળ્યું પાછું.
ગાડી હારું ભાવ સમાન શું કેવું છે ઓહો ઓહો ભૂલી ગયો.
પેલા માતાજી મગન.
જય દેવ.
જય દીપોમાં. ઓમ બોલો તું કા
જય દીપામાં.
જય દીપોમાં.
હા તો ચાલુ કરો ઉભો બા. ઓમ આજે જોઉં ઓમ એક નહીં તો પેલું એ કરતો પડે તો કરવું પડે ઓમ આ તો આ ભાઈ બંને પાછા.
અલે પણ અલે ઊભા રહો તો મુએ કરું તા.
અરે આ હું તો મોટો છું. હા ભાઈ કેવું છે?
અલે ના ચા, અલે ના
મારા
અરે આ કાળુ
ના ના ચાલે સરપંચ.
તમારે ડાય નહીં તમને કહ્યું
અરે
આ તો ખાવાનું
એટલે.
અરે આ તો કરવું પડે બધું જે.
આવે.